હું નેટ્સઅપ એઝ અ ડાયરેક્ટ સેલર પાલનપુરથી આવું છું આ જ એક એવો સંદેશ ખેડૂતોને આપવા જઈ રહ્યા છીએ જે દરેક ખેડૂતને આ વિડીયો ખરેખર જોવા જેવો છે તો વધુ માહિતી મેળવીશું આપણે વણસોલ ગામના વિરૂચપુરા ગામના ખેડૂતના પાસેથી તો સૌ પ્રથમ આપણે તેમનું નામ પૂછીશું સાહેબ તમારું નામ મારું નામ બિલાલ અબ્દુલ સલામ ભોરણિયા ઓકે તમે કેટલા સમયથી પશુપાલન કરો છો અમે લગભગ પંદર વીસ વર્ષથી પશુપાલન કર્યું ઓકે તો અમે ગઈ વખતે આવ્યા હતા આજથી પંદર વીસ દિવસ પહેલાં તો તમારી ગાયમાં કોઈ તકલીફ હતી તો શું તકલીફ હતી મારી ગાય લગભગ વીસ પચીસ દિવસથી બીમાર હતી વિહના પંદર દિવસ પહેલાંથી બીમાર થઈ હતી એમાં બધી જાતની વિઝિટો કરી હતી વિઝિટ કરાવી તે પહેલાં હતા ત્રણ ચાર વિઝિટો થઈ પણ કોઈ રિકવરી મળી નહીં પછી રિપોર્ટ કરાયો તો એમાં નોર્મલ ગોઠ્યોતા હોય તો ગોઠિયા તાવનું ઇન્જેક્શન બી આપ્યું હતું ડેરીનું સાડા સાતસો રૂપિયાનું તો બી રિકવરી કોઈ મળી નહીં પછી એના પછી વીયાણી વીહાયા પછી બી ચાર ખોણ નથી ખાતી બિલકુલ તો એ વખતે સાત સાડા સાત લીટર દૂધ હતું લગભગ સાત આઠ કિલો બીટ બી આપેલો હતો વીહ્યા પછી બી લગભગ ત્રણ ચાર વિજુટો થઈ હતી પણ કોઈ રિકવરી હતી નહીં તો તમને આ પીટવીટ પાવડર આ પીટવીટ પાવડર કોઈ ગઠિયા નહીં કે પશુપાલકની કોઈ તાવની કે બીમારીની દવા નથી બરાબર આ પશુઓ માટેનું એક સારી ક્વોલિટીનું ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ છે બરાબર જેના કારણે તમને તેમાં શું ફાયદો દેખાણો આ બીમારીમાં આ પાવડર ચાલુ કર્યો એના પછી ખાઈ વખત તો શરૂમાં કોઈ ચીજ ખાતી નથી ખાય પણ મેં એને પાઈ પાયો તો લગભગ છ સાત ટંક જેવો પાઈ નાખ્યો તો લગભગ મને છઠ્ઠા સાતમા ટંકે રિઝલ્ટ મળ્યો કે ખોણ ચાર લેવા માંડી ખોણ ચાર લેવા માંડી કમ્પ્લેટ હાલ સુધીમાં કમ્પ્લેટ ગમે તે નાખો તે ખોણ ચાર ખાય છે અને એ વખત સાતથી આઠ લીટર દૂધ હતું હાલ ગાયનું અગિયારથી બાર લીટર દૂધ છે હાજરમાં ઓકે તો મતલબ આ પીટ પીટ થી તમારા દૂધમાં ચાર નો વધારો થયો ટંકી તો દિવસ દરમિયાન આઠ લીટર દૂધ વધ્યું એક લીટર દૂધનો ભાવ આશરે કેટલો હું કહી શકાય ગાયના દૂધનો અમારા હાલ દૂધ જાય છે એ પ્રમાણે લગભગ

સુંદરતા રહેશે કે એના કોઈ ખોણ ચાર લેવામાં એ બધી વાતે ફાયદો થાય છે દૂધમાં બી ફાયદો થાય છે ફેટમાં બી ફાયદો થાય છે ઓકે તો શું આ બીજા પશુપાલનને વાત કરી શકે કે એમને વાપરવો જોઈએ વાપરવો જ જોઈએ વાપરવો જોઈએ મારા પાસે આ લગભગ આ બીજો ડબ્બો મારે ફેર બીજી ગાયને ચાલુ છે પણ મને સારું લાગે છે તમને સારું લાગે છે ઓકે તો તમે ઇન્ટરવ્યુ આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર